આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી પ્રસ્તુત થાય છે.
અવનવી અને ચટપટી વાનગીઓનો રસથાળ સુરભીની સોડમ.
સુરભીની સોડમ કાર્યક્રમ સાંભળતા તમામ શ્રોતાઓને આપની ફૂડી દોસ્ત ભૂમિ ચોકસીના નમસ્કાર અને welcome સુરભીબેન.
Thank you. કેમ છો તમે બધા, મજામાં?
એકદમ ફાઇન અને સરસ મજાની ઠંડી પણ જે જામી છે, એટલે ઠંડકની સાથે સાથે ખાવા પીવાની પણ એટલી જ મોસમ જાણે ખીલી છે.
બહુ જ સાચી વાત કરી છે. શિયાળામાં જે ખાવા પીવાની મજા આવે છે ને એકે ઋતુમાં નથી આવતી. અને અત્યારે તો આમ જો ને તો વસાણા છે, પછી સૂપ, જ્યુસ, એની સાથે સાથે બહુ બધા શાકભાજી મળતા હોય, એટલે એમાં પણ એટલી બધી વેરાયટી ને રોજ રોજ આપણે નવું નવું કંઈક બનાવવાની ઈચ્છા થતી હોય છે.
બિલકુલ સાચી વાત છે. પણ આને આમે એવું કહેવાય કે આપણે શિયાળો એટલે કે આખા વર્ષની જાણે એનર્જી જે છે એ આપણે ભેગી કરવાની આ ઋતુ છે.
સાચી વાત છે, એકદમ સાચી વાત કરી તે.
કે આપણા બોડીને જો સ્ટ્રોંગ બનાવવું હોય તો આ સિઝનમાં જેટલું પણ ખવાય ને, વસાણા ખાઈએ કે લીલા શાકભાજી ખાઈએ તો એટલા ઓછા.
સાવ સાચી વાત છે.
આજે આપણા શ્રોતાઓને માટે તમે શું લઈને આવ્યા છો?
તો જો એક કહેવત છે, તને કહું કે જે ન ખાય પાક એને લાગે થાક.
ઓહ, કેટલું સાચું છે આ તો.
એટલે કે અત્યારની જનરેશન જે છે ને એ આ બધા વસાણું છે કે શિયાળુ પાક છે ને એનાથી દૂર થતી જાય છે. એને એવું થાય છે કે આ તો ઘીથી લથપથ છે, એની અંદર બહુ સારા એવા પ્રમાણમાં ગુણ છે, સુગર છે એની અંદર, એટલે મીન્સ ખાંડ એડ કરેલી છે, તો આટલું બધું ગળ્યું છે, તો આ વસ્તુ અમે ન ખાવી, અમે ન ખાઈએ. પણ ખરેખર જો હું આજે દરેકે દરેક જે પણ લિસનર છે અને ખાસ કરીને જે મમ્મીઓ અત્યારે સાંભળી રહી છે અથવા તો જે યંગ જનરેશન જે આપણે ફોલો કરી રહી છે કે સાંભળી રહી છે, તો એને હું ખાસ કહીશ કે આ બધી વસ્તુ જે છે ને એ ખરેખર તમારા માટે ખૂબ જ ઉપયોગી છે. જો વસાણામાં કેટલી બધી વસ્તુ એવી આવતી હોય છે જે આપણે રોજબરોજમાં નથી લેતા હોતા. એમાં ગુંદ છે સૌથી પહેલા. તો ગુંદ છે તો તમારા ક્યાંય પણ રસોઈમાં ક્યાંય પણ કોઈ દિવસ ગુંદનો આપણે ઉપયોગ નથી કરતા હોતા.
હમ.
ગુંદની રાબ બનાવીએ અથવા તો આવા કોઈ વસાણા બનાવીએ, પણ ખરેખર ગુંદ છે ને એ શરીરમાં ખૂબ જ ઉપયોગી છે. જેને કમરના દુખાવા હોય કે શરીરમાં કોઈ પણ સાંધાના દુખાવા હોય, એમાં જો ગુંદનું સેવન કરવામાં આવે ને તો એ બહુ જ સારું એના રિઝલ્ટ મળતું હોય છે. અને ખાસ કરીને જ્યારે પણ ડિલિવરી થાય એના પછી પણ આપણે ગુંદ ખવડાવવામાં આવતું હોય છે, એનું રીઝન પણ આ જ હોય છે. તો આવા નાની મોટી જે શારીરિક તકલીફ છે કે જો જોઈન્ટ પેઇન છે એનાથી જો તમારે બચવું હોય અને ભવિષ્યમાં આ વસ્તુ તમને ન થાય તો એના માટે ગુંદ ચોક્કસથી લેવો જોઈએ. એવી જ રીતે મેથી પાક બનાવતા હોઈએ તો મેથીનું સેવન આપણે કરતા હોઈએ છીએ, તો મેથીનો પાવડર આપણે ઉપયોગ કરીએ તો એ જે શરીરમાં કડવાશ જતી હોય છે એ પણ ઘણી રીતે આપણે ઉપયોગી થતી હોય છે. પ્લસ વસાણામાં એવી બધી ઔષધિઓ ઉમેરવામાં આવતી હોય છે. સૂંઠ ગંઠોડાનો સારા એવા પ્રમાણમાં ઉપયોગ કરતા હોઈએ છીએ અને બીજી બધી ઔષધિનો પણ ઉપયોગ થતો હોય છે કે જે આપણે રૂટીનમાં ક્યારેય નથી કરતા હોતા. તો જો વસ્તુનો ઉપયોગ થતો હોય વસાણામાં તો ન ભાવતું હોય ને તો પણ તમારે એનું સેવન ચોક્કસથી કરવું જોઈએ.
હમ.
અને ખાસ કરીને યંગસ્ટર્સે તો ખાસ, કારણ કે એ આજની પેઢી છે, આપણી ભાવિ પેઢી છે, તો જો એ મજબૂત હશે, એ સ્ટ્રોંગ હશે તો આપણો દેશ છે કે એ દુનિયા ઉપર પણ રાજ કરી શકશે. તો સૌથી પહેલા તો આપણી તબિયતને સારી રાખવા માટે ભલે ને એ ન ભાવતી વસ્તુ હોય તો પણ એનું સેવન ચોક્કસ કરવું જોઈએ. આપણે જ્યારે કોઈ તકલીફ થતી હોય, શારીરિક કોઈ પણ તકલીફ થતી હોય તો આપણે દવા લેતા હોઈએ છીએ, ગોળી ખાતા હોઈએ છીએ, તો ગોળી કે દવા આપણે ભાવતું નથી હોતું છતાં પણ આપણે લઈએ છીએ, કારણ કે આપણે ખબર છે કે આનાથી આપણે સરસ સાજા થઈ જશું, આપણે તકલીફ છે એ દૂર થઈ જશે.
હમ.
તો આ તો એક એવી વસ્તુ છે કે જે તમે એક મહિના માટે પણ સૂંઠની ગોળી તમે ખાધી હોય તો તમને શરદી છે કે સુસ્તી છે, તાવ છે, એ જે નાની મોટી તકલીફ થાય છે એનાથી તમે બચી શકો છો. ઘીનો આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ તો ઘી પણ એવી વસ્તુ છે કે ઘી ખાવાથી શરીરમાં લુબ્રિકેશન થાય છે અને ઘીથી ફેટ નથી વધતી. હા, બધાને એવું થાય કે આ વસાણા ખાઈએ ને એટલે આપણે ફેટી થઈ જશું, આપણામાં ચરબીનું પ્રમાણ વધી જશે. પણ આ ચરબી છે એટલે કે જે તમે જે વસ્તુ ખાવ છો ને એને પચાવતા પણ તમારે આવડવું જોઈએ. એટલે તમે જો બેઠે બેઠે જ દરેક વસ્તુ ખાતા હો તો ચોક્કસથી તમે પછી એ ઘઉંની રોટલી ખાતા હો કે બીજું કાંઈ પણ ખાતા હો કે તમે પિઝા ખાતા હો તો પણ એ શરીરમાં જમા થવાનું જ છે. પણ એના માટે કરીને તમને એવું થાય કે હું ખાઉં નહીં એ નહીં, તમે ખાઓ પણ ખરા અને એ જ વસ્તુને પચાવો પણ ખરા.
હમ.
તો આજે આપણે એક એવું જ વસાણું લેવાનું છે, શિયાળુ પાક લઈશું પેંદ, જે ગુજરાતમાં પેંદના નામથી ઓળખાય છે અને ખાસ કરીને આપણા કચ્છમાં લાપસના નામથી ઓળખાતું હોય છે.
જી.
તો આ જે પેંદ બનાવવાની છે કે લાપસ બનાવવાની છે એની આપણે સામગ્રી જોઈ લઈએ. તો એમાં સૌથી પહેલા આપણે એક વાટકી ગુંદ જોઈશે. હવે આ મેં બાઉલનો મેઝરમેન્ટ લીધેલું છે કે એક કોઈ પણ બાઉલ તમે મીડિયમ સાઇઝનું લેશો તો એ એક વાટકી આપણે ગુંદ જોઈશે, એની સામે 3 વાટકી કોપરું જોઈશે. અને જો મેઝરમેન્ટમાં તમે જો ગણતરી કરતા હો તો 100 ગ્રામ ગુંદ લેવાનું છે અને એની સામે 100 ગ્રામ કોપરું લેવાનું છે. ગુંદ અને કોપરું બંનેનું પ્રમાણ સેમ રાખવાનું છે. તો એક વાટકી ગુંદ લઈશું અને 3 વાટકી કોપરું. કોપરું વજનમાં એકદમ હલકું હોય છે, એટલે જ્યારે તમે એને છીંચશો ને કોપરુને, સૂકું કોપરું લેવાનું છે. સૂકું કોપરાની જે વાટકી જેવું આવે છે ને એ લેવાનું છે અને એને છીણી લેવાનું છે. એ જે છીણ તૈયાર થશે એ 3 વાટકી આપણે લેવાનું છે.
જી.
2 વાટકી ગોળ લઈશું, 6 વાટકી દૂધ લેવાનું છે, 2 ટીસ્પૂન અસેરિયું લઈશું, 1 ટેબલ સ્પૂન ઘઉંનો લોટ લેવાનો છે, 1 વાટકી ઘી લેવાનું છે, અડધી વાટકી ખાંડ. હવે આમાં ગોળ અને ખાંડ આપણે બંનેનો ઉપયોગ કરી રહ્યા છીએ. તમે ફક્ત ગોળનો પણ ઉપયોગ કરી શકો છો, ફક્ત ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો અને આ રીતે બંનેનો પણ ઉપયોગ કરી શકો છો. અને બીજું, અત્યારે આપણે દૂધ લઈ રહ્યા છીએ. ઘણા લોકો આ જ લાપસ છે એ પાણીમાં પણ બનાવતા હોય છે, તો એ દૂધના બદલે પાણી એ મેઝરમેન્ટમાં લેવાનું છે. 2 ટેબલ સ્પૂન સૂંઠ લઈશું અને હાફ ટેબલ સ્પૂન ગંઠોડા લેવાના છે. કાજુ, બદામ, અખરોટ, ડ્રાયફ્રૂટ્સ તમને જેટલા ઈચ્છા થાય એટલા તમે એની અંદર એડ કરી શકો છો. અત્યારે મેં 1/4 કપ લીધેલા છે. તો આ રીતની સામગ્રીની આપણે જરૂર પડે છે. તો હવે એની રીત જોઈ લઈએ.
જી.
ગુંદ બાવળનો લેવાનો છે. દેશી બાવળનો ગુંદ સૌથી સારો અને એ બધા જ ખાઈ શકે છે. ઘણા લોકોને એવું હોય છે કે જેન્ટ્સ છે એ ગુંદ ન ખાઈ શકે, પણ જો દેશી બાવળનો ગુંદ હશે તો એ બધા જ ખાઈ શકે છે. તો ગુંદને સરસ રીતે પેલા સાફ કરી લેવાનું છે, ક્લીન કરી લેવાનું છે અને નાની કણીનો ગુંદ લેવાનું છે. બહુ મોટા ગુંદના બહુ મોટા ટુકડા હોય તો એને થોડું ખાંડી લેવાનું છે, અથવા તો ઝીણી કણીનો ગુંદ પણ સરસ બજારમાં મળતો જ હોય છે, તો એ તમે લઈ શકો છો. અને ગુંદને જરાક તપાવી લેવાનું છે, જેથી કરીને તડકામાં એને તપાવી શકો છો અથવા તો જરાક તમે તાસરામાં એને જરાક ગરમ તાસરો હોય ને એનામાં અંદર મૂકી દેવાનું છે. એનું રીઝન એ છે કે લાપસ છે ને એ ઘણા લોકોની એવી કમ્પ્લેન હોય છે કે અમારી લાપસ બગડી જતી હોય છે. તો એના માટે સ્ટેપ બાય સ્ટેપ જો આ બધી વાતનું તમે ધ્યાન રાખશો તો તમારી જે લાપસ બનશે એ એકદમ પરફેક્ટ તૈયાર થશે અને લાંબો ટાઈમ સુધી ટકી પણ શકશે. હવે એક પેનમાં ઘી લેવાનું છે, શુદ્ધ ઘી લઈશું અને એમાં ગુંદને તળી લેવાનું છે. થોડા થોડા પ્રમાણમાં ગુંદ ઉમેરતા જવાનું છે. સૌથી પહેલા અડધી વાટકી આપણે ઘી એડ કરીશું અને થોડા થોડા પ્રમાણમાં ગુંદ એડ કરી અને તળતા જવાનું છે. તળી અને એક મોટી થાળીમાં અથવા તો મોટા ત્રાસમાં રાખવાનું છે અને પછી એને કચરી લેવાનું છે, એટલે કે એનો થોડો ભૂક્કો કરી લેવાનો છે. જે રોટલી શેકવાનો જે દામણિયું હોય ને એનાથી શેકશો ને તો સરસ રીતે ગુંદ જે છે ને એ સરસ રીતે તૂટી જશે અને તળેલો ગુંદ છે એ સરસ ભૂક્કો થઈ જશે.
હમ.
થોડા કણ રહી જશે તો કઈ જ વાંધો નથી, પણ થોડું કચરી લેશો ને તો લાપસનો માવો છે ને લાપસ બહુ જ સરસ તૈયાર થશે. હવે ગુંદને તળી લઈશું. ગુંદ તળાઈ જાય એટલે પછી એને બધા જ ગુંદને આ રીતે તળી લેવાનો છે અને એનો થોડો ભૂક્કો કરી લેવાનો છે આવી રીતે થાળીમાં રાખીને. અને પછી એ જ પેનમાં આપણે કોપરાને પણ શેકી લેવાનું છે. તેલ નથી એડ કરવાનું. કોપરાને શેકીએ ત્યારે એમનેમ જ એને તાસણામાં શેકી લેવાનું છે. એને શેકી અને એને પણ બહાર લઈ લેવાનું છે.
હવે એ જ પેનમાં લગભગ એક ચમચી, 1થી 2 ચમચી જેટલું ઘી લઈ અને એની અંદર 1 ટેબલ સ્પૂન ઘઉંનો લોટ એડ કરવાનો છે. હવે મારા સાસુ જ્યારે પણ પેન બનાવે ને, એટલે કે લાપસ બનાવે ને, ત્યારે એની અંદર થોડા પ્રમાણમાં ઘઉંનો લોટ એડ કરતા હોય છે, એનું બાઇન્ડિંગ સરસ આવે એના માટે. જો તમારા ઘરમાં ન એડ થતું હોય ને તમને ન ગમતું હોય તો તમે અવોઇડ પણ કરી શકો છો.
જી.
તો એ ઘઉંના લોટને પણ થોડો ગુલાબી રંગનો થાય એવી રીતે શેકી અને એક બાઉલમાં લઈ લેવાનું છે. હવે આ બધી જ વસ્તુ જે કડાઈમાં આપણે બધું શેક્યું હતું એમાં સૌથી પહેલા ગુંદ ઉમેરી દઈશું, એની સાથે કોપરું એડ કરી દઈશું અને લોટ રહેવા દેવાનું છે. આ બંને વસ્તુને એની સાથે દૂધ એડ કરી દેવાનું છે. દૂધ એડ કરી અને એને હલાવતા રહેવાનું છે. તમે દૂધ એડ કરી અને ફાસ્ટ ફ્લેમ પર એને કૂક કરશો ને એટલે ધીમે ધીમે 2થી 3 મિનિટમાં દૂધ ફાટવા લાગશે. એટલે તમને એવું થશે કે હવે આ મારું દૂધ ફાટી ગયું એટલે લાપસ બગડી ગઈ, પણ ના, એવું નથી. ગુંદ જ્યારે પણ ગુંદની સાથે દૂધનો મેળાપ થાય ને ત્યારે એ દૂધ છે ને એ ફાટી જતું હોય છે અને એનું મિશ્રણ તૈયાર થતું હોય છે. તો આ રીતે દૂધ ફાટવા લાગશે અને સરસ રીતે બધી જ વસ્તુ મિક્સ થવા લાગશે અને ગુંદ જે છે એ ઓગળવા લાગશે. જે દૂધ છે એનું જે પાણી છે એની અંદર ગુંદ છે ઓગળવા લાગશે. અને ગુંદને તળતી વખતે ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું છે કે જે ફ્લેમ છે એ ફાસ્ટ રાખવાની છે અને ગુંદ સરસ રીતે ફૂલી જવો જોઈએ.
હમ.
જો ગુંદની કચાશ રહી જશે ને, એટલે કે સરસ રીતે એ જો તળાશે નહીં ને, તો જ્યારે તમે લાપસ ખાશો ને ત્યારે એ ગુંદ તમને એ ક્રશ પણ નહીં થાય અને ગુંદ ચાવવામાં આવશે અને ચોંટી જશે દાંતમાં અને એ જરા પણ નહીં ગમે. એટલે તળતી વખતે ખાસ ધ્યાન રાખવાની છે. 2થી 3 મિનિટ 4 મિનિટ સુધી ઉકળે ને એટલે એની અંદર ગોળ અને ખાંડ પણ ઉમેરી દેવાની છે, જેથી કરીને એનું પાણી પણ બળવા લાગે અને સાથે સાથે એ પણ સરસ રીતે એનો કલર પણ આવવા લાગે. હવે આ બધું જ મિશ્રણ ભેગું થઈ ગયું છે, એને લગભગ 8થી 10 મિનિટ સુધી એને ઉકાળવાનું છે. એમ કરતા કરતા મિશ્રણ થોડું ઘટ્ટ થઈ જશે. મિશ્રણ ઘટ્ટ થઈ જાય એટલે એની અંદર સૂંઠ અને ગંઠોડા ઉમેરવાના છે. પણ કેવું ઘટ્ટ થશે કે ધીમે ધીમે એની અંદર જે ફતફત થતું હશે ને એ ઓછું થઈ જશે, બબલ્સ થવા લાગશે. જેમ પાણી બળવા લાગશે ને, મોટા ભાગનું પાણી બળી ગયું હશે ને થોડુંક પાણી હશે ને એટલે આમ કેવા આમ પરપોટા થાય કે આમ ફૂટે આપણે, તો એવી રીતે થવા લાગશે.
હમ.
આવું થવા લાગે ને ત્યારે તમારે એકાદ મિનિટ માટે જ ફ્લેમ ચાલુ રાખવાની છે. એટલે થોડુંક પાણી અંદર છે એ બળી જવા દેવાનું છે. એકાદ મિનિટ માટે ચાલુ રાખવાની છે અને પછી જ્યારે એ ફતફત થવા લાગે ને છેલ્લે, ત્યારે એની અંદર સૂંઠ અને ગંઠોડા ઉમેરી દેવાના છે અને એની સાથે ડ્રાયફ્રૂટ પણ ઉમેરી દેવાનું છે. જનરલી ઘણા લોકો એવું કહેતા હોય છે કે સૂંઠ અને ગંઠોડા છે ને ફ્લેમ ઓફ કરીને એડ કરવાના, પણ અત્યારે છે ને કેવું છે કે સૂંઠ અને ગંઠોડામાં પણ ક્યાંય ભેજનું પ્રમાણ જો આવી જતું હોય તો એ બગડી જવાના ચાન્સ છે.
લાપસ આપણી બગડી જાય છે. તો એના માટે જ્યારે ફ્લેમ આપણી ઓન હોય ત્યારે જ જો સૂંઠ ગંઠોડા એડ કરી દઈએ આપણે અને એને મિક્સ કરી લઈએ અને ડ્રાયફ્રૂટ પણ એડ કરી દઈએ, તો એની અંદર ક્યાંય પણ જો ભૂલે ચૂકે પણ ભેજનું પ્રમાણ રહેલું હશે ને તો એ સરસ રીતે બેલેન્સ થઈ જશે, એટલે કે એ ગરમ મિશ્રણમાં સરસ કૂક થઈ જશે અને જે લાપસ છે એના બગડવાના ચાન્સીસ નહીં રહે. હવે તમે જોશો તો મિશ્રણ એકદમ સરસ ઘટ્ટ થઈ ગયું હશે અને એને ફતફત થવાનું પણ બંધ થઈ ગયું હશે અને ઉપર એક આમ શાઇનિંગ દેખાશે તમને, એકદમ સરસ ચમક દેખાશે. એટલે સમજી જવાનું છે કે આપણી પેંત તૈયાર થઈ ગઈ છે, લાપસ તૈયાર થઈ ગઈ છે. અને એને એક બાઉલમાં, એક ડબ્બામાં કાઢી લેવાની છે. અને આ ડબ્બામાં તમે કાઢીને રાખશો એટલે આ રીતે જો કૂક કરેલી હશે તો ફ્રીજમાં રાખવાની જરૂર નથી, બહાર જ રહેશે અને લગભગ મહિના સુધી સરસ રહેશે. પણ જો તમે થોડુંક પણ પાણીનો ભાગ એની અંદર રહી ગયો હશે ને તો ઉપર ફૂગ વળી જાય છે. જો તમને એવું લાગે કે ના, આ કદાચ આમાં પાણીનો ભાગ રહી ગયો હશે તો જ્યારે એનું ચેક કેવી રીતે થાય કે જ્યારે તમે ઠંડી પડે ને ત્યારે લાપસ હાથમાં લ્યો ને તો એ હાથમાં તમારે ચોંટવી ન જોઈએ.
હમ. અચ્છા.
હા, ચમચીથી હાથમાં લ્યો તો આમ ઈઝીલી તમે લઈ શકો, એટલે એટલો લચકા પડતું હોય, પણ એની અંદર ભેજનું પ્રમાણ નહીં હોય તો તમે હાથમાં લેશો ને તો તમારા હાથ બગડશે નહીં, એટલે સોફ્ટ હશે પણ આમ તમારો આ ચિકાસ નહીં લાગે તમને હાથમાં જરા પણ.
હમ.
તો આ રીતની જો લાપસ તૈયાર થયેલી હશે તો એ લાંબો ટાઈમ રહેશે, નહીં તો તમને એવું લાગે ડાઉટફુલ તો પછી એવું કરવાનું કે એને ફ્રીજમાં સ્ટોર કરવાની અને જેટલી જરૂર પડે એટલા પ્રમાણમાં નાના ડબ્બામાં તમે એને બહાર રાખી શકો છો.
હમ.
પણ આ રીત પ્રમાણે જો તમે બનાવશો તો પરફેક્ટલી એ બહાર જ રહેશે અને જરા પણ બગડશે નહીં. અને હજી પણ વધારે ડ્રાયફ્રૂટ તમારે એડ કરવા હોય તો કરી શકો છો, બાકી પા કપ જેટલા ડ્રાયફ્રૂટ ઇનફ છે. અને એના સિવાય કે આ જે વસાણું જે છે એ ખાવું જરૂરી છે, પણ એનું પ્રમાણ ભાન પણ જળવાવું જોઈએ અને ક્યારેક એ પણ ખૂબ જ અગત્યનું છે.
હમ.
તો એ જે શિયાળુ પાક છે એ હંમેશા સવારના લેવું જોઈએ. સવારના તમે નાસ્તો કરીને 10-11 વાગે પણ લઈ શકો છો, અથવા ઘણા લોકો સવારના જ લેતા હોય છે. તો એ સવારના ટાઈમમાં લ્યો તો શું છે કે એ રાત સાંજ સુધીમાં પચી જાય છે, કારણ કે આખા દિવસનું તમે કામ કરો એમાં ક્યાંક ને ક્યાંક એની એનર્જી વપરાઈ જતી હોય છે. પણ ઘણા લોકોને એવી હેબિટ હોય છે કે રાતના ખાતા હોય છે, તો રાતના ખાય ને તો એ વસ્તુ જમા થઈ જતી હોય છે. તો શિયાળુ પાક કે પેંત કે લાપસ કે જે પણ તમે બનાવો એ સવારના જ લેવું જોઈએ. અડદિયું ખાવ તો પણ સવારના જ ખાવું જોઈએ. અને પ્લસ ઘણા લોકોને બહુ જ ભાવતા હોય છે, વસાણા બહુ જ ભાવતા હોય છે, તો ખાવા બેસે તો 3-4 ચમચી ખવાઈ જતું હોય છે, તો એ પણ ખોટું છે. હંમેશા જો એક મોટી ચમચી લાપસ તમે ખાતા હો તો મોટી ચમચી લેતા હો તો એક મોટી ચમચી જેટલી તમે રોજ ખાઈ શકો છો, અથવા અડદિયું ખાવ તો એક પીસ જેટલું ખાઈ શકો છો. પણ 2-3 અડદિયા એક સાથે ખાઈ ગયા તો એ તમને ચોક્કસથી નુકસાન કરે છે.
ઇનડાયજેશનનો પ્રોબ્લેમ થઈ જાય છે, ગેસ થઈ જાય છે, આવા બધા ઇસ્યુ આવે છે. તો કયા ટાઈમે ખાવું અને કેટલા પ્રમાણમાં ખાવું એ પણ ખૂબ જ અગત્યનું છે. અને જો આ રીતે તમે લાપસ બનાવશો તો પરફેક્ટ તો બનશે અને ચોક્કસથી તમે પણ ખાજો અને તમારા બાળકોને ખાસ ખવડાવજો.
બિલકુલ સાચી વાત છે સુરભીબેન. ખરેખર આ વસાણા પણ એવું નથી કે શિયાળો આવ્યો એટલે ચલો હવે વસાણા ખાવાના શરૂ કરી દીધા. આપે કઈ રીતે ખાવું, ક્યારે ખાવું, એનું મેઝરમેન્ટ કેટલું હોવું જોઈએ, એ બધી જ વસ્તુ આપણા શ્રોતાઓને આજે શીખવી છે. આપણે આશા રાખીએ કે આપણા શ્રોતાઓ આ વસાણું આજે આપે લાપસ જે શીખવ્યો છે એ લાપસ એમના ઘરે ચોક્કસથી બનાવે, એમના પરિવારને પણ ખવડાવે અને પોતે પણ ખાઈ અને તાજા માજા રહે.
યસ. યસ.
તો સુરભીબેન, આજે આપ અહીં કાર્યક્રમમાં આવ્યા અને એટલી સરસ મજાની શિયાળુ સ્પેશિયલ વાનગી કહેવાય જે છે લાપસ, એ આપણા શ્રોતાઓ સાથે શેર કરી છે, એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Welcome.
શ્રોતાઓ, શિયાળો આવે એટલે આપણા ઘરે ખજૂર પાક, ગુંદ પાક, અડદિયા આ બધા જ વસાણાથી ભરપૂર એવા પાક બનતા હોય છે. આજના કાર્યક્રમમાં કુકિંગ એક્સપર્ટ સુરભી વસાએ આપણને ગુંદ, ઘી, ટોપરું, ડ્રાયફ્રૂટથી રીચ એવો લાપસ આપણને શીખવ્યો છે. લાપસ એક અને એના ગુણ અનેક. તો આવો લાપસ આપ પણ આપના રસોડે ચોક્કસથી બનાવો અને આખો શિયાળો એ લાપસ ખાઈ અને આપને તાજા માજા કરી દો. આવી જ અવનવી રેસીપી સાથે મળીશું આવતા સપ્તાહે કાર્યક્રમ સુરભીની સોડમમાં. આપ પણ આપની રેસીપી અમારી સાથે શેર કરવા ઈચ્છતા હો તો અમને વોટ્સએપ કરો 94264 21254 પર. તો મળીએ છીએ આવતા સપ્તાહે અવનવી વાનગી અને ચટપટી વાતો સાથે. Till then, eat healthy and stay healthy, be foodie and be happy.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા કાર્યક્રમ
સુરભીની સોડમ. કાર્યક્રમ પ્રસ્તુતિ ભૂમિ ચોકસી. આ કાર્યક્રમનું પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.